કલ્પના કરો એક એવા સમયની જ્યારે ગીચ જંગલોની ઊંડાઈમાં તપસ્વીઓ આંખો બંધ કરીને ધ્યાનમગ્ન બનતા હતા. ન કોઈ મોબાઈલ, ન ઇન્ટરનેટ, ન કોઈ બાહ્ય અવાજ, ફક્ત એક અંતરનો અવાજ જે વારંવાર કહેતો હતો, બ્રહ્મચર્ય એ બ્રહ્મ સુધીની સીડી છે. પરંતુ આજના યુગમાં આ શબ્દ સાંભળતા જ કેટલાક લોકો હસે છે, કેટલાક આશ્ચર્યચકિત થાય છે અને કેટલાક કહે છે, આ તો જૂના જમાનાની વાત છે. પરંતુ શું ખરેખર બ્રહ્મચર્ય એ ફક્ત એક જૂની વિભાવના છે કે તેમાં કંઈક એવું છુપાયેલું છે જે આપણી ચેતના, ઊર્જા અને આખા બ્રહ્માંડને સમજવાની ચાવી હોઈ શકે? બ્રહ્મચર્યનો અર્થ ઘણા લોકો માટે ફક્ત શારીરિક સંબંધોથી દૂર રહેવું એવું લાગે છે, પરંતુ વાસ્તવમાં આ એક ઊંડી અને રહસ્યમય યાત્રા છે. આ એક એવી સાધના છે જે આત્માને શુદ્ધ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ આ માર્ગ પર પ્રામાણિકતાથી ચાલે છે, ત્યારે તે ફક્ત સંયમી નથી બનતો, પરંતુ તેનું સંપૂર્ણ રૂપાંતર થાય છે. આપણું શરીર એક અદ્ભુત પ્રયોગશાળા છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે લોહી બનાવે છે. લોહીમાંથી માંસ, માંસમાંથી ચરબી, પછી હાડકાં, મજ્જા અને અંતે વીર્ય બને છે. આયુર્વેદ કહે છે કે વીર્ય એ શરીરનું સૌથી શુદ્ધ અને પરિશ્રમથી બનેલું તત્વ છે. એકવાર વિચારો, જે વસ્તુ બનાવવામાં શરીરને આટલો સમય, શક્તિ અને પ્રક્રિયા લાગે છે, શું તે ફક્ત બહાર નીકળવા માટે બની છે? ના, તે સંરક્ષણ અને રૂપાંતર માટે બની છે. એક ટીપુ વીર્યમાં લાખો જીવાણુઓ હોય છે. દરેકમાં એક સંપૂર્ણ જીવન બનાવવાની શક્તિ હોય છે. એટલે કે તમે કરોડો જીવોની ઊર્જા લઈને ફરો છો. હવે વિચારો, જો આ ઊર્જા બહાર નીકળવાને બદલે અંદરની તરફ ઉપર ચડવા લાગે, તો શું તે બ્રહ્માંડની શક્તિ ન બની શકે?
જ્યારે ઋષિમુનિઓ જંગલોમાં તપ કરતા હતા ત્યારે તેમનું શરીર સામાન્ય હતું. ન તો જીમની સુવિધા, ન તો પ્રોટીન શેક. છતાં તેમનું શરીર તેજસ્વી હતું, આંખોમાં ઓજસ હતું અને વાણીમાં એક કંપન હતું. આ બધું બ્રહ્મચર્યનું પરિણામ હતું. બ્રહ્મચર્ય એ ફક્ત કામ વાસનાથી દૂર રહેવું નથી, એ ઇન્દ્રિયોને અંદરની તરફ ધ્યાન કેન્દ્રિત કરવાનું વિજ્ઞાન છે. જ્યારે સાધક વીર્યનું સંરક્ષણ કરે છે ત્યારે તે પોતાની ઊર્જાને શરીરના તળિયેથી માથાના શિખર સુધી લઈ જાય છે. આ ઊર્જા જ્યારે સહસ્ત્રાર ચક્રમાં પ્રવેશે છે ત્યારે સાધકને સમાધિની અનુભૂતિ થાય છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે બ્રહ્મચારીની વાણીમાં એક અસર હોય છે. આ ફક્ત કહેવત નથી, આ એક વૈજ્ઞાનિક સત્ય છે. જ્યારે ઊર્જા અંદર રહે છે તે ઓજસ બને છે અને આ ઓજસ ચહેરા પર તેજ, આંખોમાં ગહનતા અને વાણીમાં શક્તિના રૂપે પ્રગટ થાય છે. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, બ્રહ્મચર્યનું પાલન કર્યા વિના કોઈ મહાપુરુષ નથી બની શકતું. ઇતિહાસ તરફ નજર કરો. વિવેકાનંદ, ભગતસિંહ, શ્રી અરવિંદ, ગુરુ ગોવિંદસિંહ, શિવાજી મહારાજ દરેકે પોતાના જીવનના કોઈક તબક્કે બ્રહ્મચર્યને અપનાવ્યું હતું. શા માટે? કારણ કે તેઓ જાણતા હતા કે આ ફક્ત સંયમ નથી, આ આત્માથી પરમાત્મા સુધીની સીધી કડી છે.
આજની દુનિયા આપણને કહે છે, પોતાને રોકશો નહીં, મુક્તપણે જીવો, આનંદ એ જ શક્તિ છે. પરંતુ સાચી શક્તિ બાહ્ય સુખમાંથી નથી આવતી. સાચી શક્તિ ત્યારે આવે છે જ્યારે તમે પોતાને રોકી શકો, જ્યારે તમે ઈચ્છાઓને તમારા અધીન કરી શકો. બ્રહ્મચર્ય આ જ શીખવે છે. ઈચ્છાઓને દબાવો નહીં, તેને કરુણામાં બદલો. ઈચ્છાઓને મારો નહીં, તેને ધ્યાનમાં રૂપાંતરિત કરો. યોગ સૂત્રમાં મહર્ષિ પતંજલિ કહે છે, બ્રહ્મચર્ય પ્રતિષ્ઠાયામ વીર્ય લાભ. જ્યારે બ્રહ્મચર્ય સંપૂર્ણ રીતે સ્થાપિત થાય છે, ત્યારે વીર્યની શક્તિ રૂપાંતરિત થાય છે. આનો અર્થ ફક્ત શારીરિક શક્તિ નથી, પરંતુ માનસિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક ઉર્જાની વાત છે. જ્યારે ઉર્જા નીચે પડતી નથી, ત્યારે તે ઉપર ચડે છે, મૂલાધારથી સહસ્ત્રાર સુધી. સામાન્ય મનુષ્યની ઉર્જા નીચેની તરફ વહે છે, આંખોથી જોઈને લલચાય છે, મનથી કલ્પના કરે છે અને શરીર તેનું અનુસરણ કરે છે. પરંતુ એક સાધક જુએ છે, પણ વિચલિત નથી થતો. તેનું મન વિચારે છે, પણ નિયંત્રિત રહે છે. તેનું શરીર આત્માનું આજ્ઞાકારી બને છે. આ જ છે સાચો બ્રહ્મચારી.
પ્રશ્ન ઊભો થાય છે, શું દરેક વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરી શકે? જવાબ છે હા, પરંતુ આ માર્ગ સરળ નથી. બ્રહ્મચર્ય એ કોઈ પલાયન નથી, એ એક આંતરિક યુદ્ધ છે. દરેક રાત્રે જ્યારે વિચારો આવે, દરેક દિવસે જ્યારે મોહ તમને ઘેરે, જ્યારે તમારું મન કહે, ચાલો એકવાર જોઈ લઈએ, તે જ પળે જો તમે કહી શકો, ના, હું સાધક છું, તો એ જ પળ તમને બદલવાનું શરૂ કરશે. બ્રહ્મચર્ય એ ત્યાગ નથી, એ તો સૌથી મોટી પ્રાપ્તિની તૈયારી છે. એ કામથી ભાગવું નથી, એ કામને તપમાં બદલવું છે. કલ્પના કરો, એક વૈજ્ઞાનિક પ્રયોગશાળા જ્યાં ન્યુરોસાયન્ટિસ્ટ, ડોક્ટર્સ અને હોર્મોન નિષ્ણાતો બેઠા છે. તેમની પાસે EEG, MRI scanner અને હોર્મોન મોનિટરિંગ ઉપકરણો છે. આ રૂમમાં પ્રવેશે છે એક શાંત, સ્થિર, ઓજસ્વી ચહેરો, એક બ્રહ્મચારી. તે ન તો વિદ્યાર્થી છે, ન તો વૈજ્ઞાનિક, છતાં તેની હાજરીથી રૂમની ઊર્જા બદલાઈ જાય છે. પરીક્ષણ શરૂ થાય છે અને જે બહાર આવે છે તે વિજ્ઞાનની સીમાઓને ચોંકાવી દે છે. માત્ર 7 દિવસ વીર્યનું સંરક્ષણ કરવાથી શરીરમાં ટેસ્ટોસ્ટેરોન, જે આત્મવિશ્વાસ, પુરુષત્વ, સાહસ અને ઊર્જાનો સ્ત્રોત છે, તે 145% સુધી વધી જાય છે. આ ડેટા કલ્પના નથી, પરંતુ જર્નલ ઓફ જેજિયાંગ યુનિવર્સિટીના સંશોધનમાં પ્રકાશિત થયેલો છે. હવે વિચારો, જે બ્રહ્મચારી માત્ર 7 દિવસ નહીં, પણ મહિનાઓ, વર્ષો કે આજીવન આ ઉર્જાનું સંરક્ષણ કરે, તે શું ફક્ત મનુષ્ય રહે છે કે તે કંઈક અલગ બની જાય છે?
વિજ્ઞાન કહે છે કે જ્યારે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરે છે, ત્યારે તેના મગજમાં ડોપામાઇનનું સંતુલન સુધરે છે. ડોપામાઇન એ રસાયણ છે જે આપણને તાત્કાલિક સુખ આપે છે, જેમ કે શોર્ટ વિડિયો, અશ્લીલ દ્રશ્યો કે ત્વરિત ઉત્તેજના. પરંતુ જ્યારે ડોપામાઇન અતિશય સક્રિય થાય છે, ત્યારે મગજ નિયંત્રણ ગુમાવે છે, ધ્યાન ભટકે છે, ફોકસ તૂટે છે અને વ્યક્તિમાં નબળાઈ, ચીડિયાપણું અને ઓછો આત્મવિશ્વાસ પેદા થાય છે.
બ્રહ્મચર્ય આ ડોપામાઇનના અતિશય વપરાશને રોકે છે. તે આનંદ માટે દોડતા મનને ધ્યાન તરફ વાળે છે. અહીંથી શરૂ થાય છે ન્યુરોપ્લાસ્ટિસિટીનો ચમત્કાર, એટલે કે મગજની પોતાને ફરીથી ઘડવાની ક્ષમતા. જ્યારે વ્યક્તિ બ્રહ્મચર્યના માર્ગે ચાલે છે, તેનું મગજ વિચલનોથી મુક્ત થાય છે. તે આનંદ માટે નહીં, સાધના માટે જીવે છે. આનાથી તેનું મગજ ઉચ્ચ ધ્યાન, ઊંડા ધ્યાન અને સર્જનાત્મકતા તરફ વિકસે છે. આ જ કારણે બ્રહ્મચારીની આંખો સ્થિર હોય છે, કારણ કે તેના ન્યુરોન સ્થિર હોય છે. તેનો ચહેરો તેજસ્વી હોય છે, કારણ કે તેનું ન્યુરોસિસ્ટમ શાંત હોય છે. આ વાર્તાનું સૌથી રહસ્યમય પાસું છે કુંડલીની શક્તિ. પ્રાચીન યોગશાસ્ત્રો કહે છે કે દરેક મનુષ્યના શરીરમાં એક સુષુપ્ત શક્તિ સૂતેલી હોય છે, જે મૂલાધાર ચક્રમાં રીઢની હડ્ડીના તળિયે કુંડળી મારીને બેઠી હોય છે. આને કુંડલીની કહેવાય છે. આ શક્તિ સામાન્ય સ્થિતિમાં સુષુપ્ત રહે છે, જેમ રાખ નીચે અગ્નિ છુપાયેલી હોય. પરંતુ જ્યારે સાધક બ્રહ્મચર્યની અગ્નિમાં તપે છે, ધ્યાન અને મંત્રોની આહુતિ આપે છે, ત્યારે આ શક્તિ જાગૃત થાય છે. કુંડલીની યું જ નથી જાગતી. તેના માટે જરૂરી છે સંયમ, ધ્યાન, નાડીશુદ્ધિ અને સૌથી મહત્વનું વીર્યનું સંરક્ષણ. કારણ કે જે ઉર્જા નીચે પડીને શારીરિક સુખ બની જાય છે, તે જ ઉર્જા ઉપર ચઢીને આધ્યાત્મિક પ્રકાશ બની શકે છે. કલ્પના કરો કે તમારું શરીર એક ઉર્ધ્વગામી ધોધ છે. મૂલાધારમાં કુંડલિનીનો સ્ત્રોત છે અને સહસ્ત્રાર, માથાની ટોચ, તેનું અંતિમ ગંતવ્ય છે. આ બંનેની વચ્ચે સાત ચક્રો છે, સાત દરવાજા, જેમાંથી ઉર્જાને પસાર થવું પડે છે. દરેક ચક્ર એક નવી ચેતના ખોલે છે, એક નવું આયામ. 1. મૂલાધાર ચક્ર, અસ્તિત્વ અને સુરક્ષા. 2. સ્વાધિષ્ઠાન ચક્ર, કામના અને ભાવના. 3. મણિપુર ચક્ર, ઈચ્છા અને આત્મબળ. 4. અનાહત ચક્ર, પ્રેમ અને કરુણા. 5. વિશુદ્ધિ ચક્ર, અભિવ્યક્તિ અને સત્ય. 6. આજ્ઞાચક્ર, અંતર્જ્ઞાન અને દૃષ્ટિ. 7. સહસ્ત્રાર ચક્ર, બ્રહ્માંડીય એકત્વ.
જ્યારે બ્રહ્મચર્ય દ્વારા વીર્યની શક્તિ નીચે નથી પડતી, ત્યારે તે આ માર્ગે ઉપર ચઢવા લાગે છે. આ યાત્રાને ઊર્જાનું રૂપાંતર, ટ્રાન્સમ્યુટેશન કહેવાય છે. આ રૂપાંતર ત્યારે શક્ય બને છે જ્યારે સાધક પોતાની કામશક્તિને ઈચ્છાશક્તિમાં, ઈચ્છાશક્તિને ધ્યાન શક્તિમાં અને ધ્યાન શક્તિને આત્મશક્તિમાં બદલી દે છે. આગળ વધીએ તો બ્રહ્મચર્યની કેટલીક ગુપ્ત સાધનાઓ છે જે યોગીઓ અને તપસ્વીઓએ વર્ષો સુધી અનુસરી હતી.
1. મહામુદ્રા. આ એક પ્રાચીન યોગિક તકનીક છે જે શરીરની ત્રણ મુખ્ય શક્તિઓ, પ્રાણ, મન અને વીર્યને સંતુલિત કરે છે. આ સાધનામાં સાધક ખાસ મુદ્રામાં બેસે છે, શ્વાસ રોકે છે અને મનને મૂલાધારથી સહસ્ત્રાર સુધી લઈ જાય છે. આ પ્રક્રિયા સુષુમ્ના નાડીને સક્રિય કરે છે, જે કુંડલિનીનો માર્ગ છે. 2. અશ્વિની મુદ્રા. જ્યારે વીર્યનું સંરક્ષણ થાય છે ત્યારે ઉર્જા મૂલાધારમાં એકઠી થાય છે. અશ્વિની મુદ્રા આ ઉર્જાને ઉપર લઈ જવાનું કામ કરે છે. આ એક સરળ પણ શક્તિશાળી અભ્યાસ છે, જેમાં ગુદા પ્રદેશની સ્નાયુઓને સંકોચી અને શિથિલ કરવામાં આવે છે. આનાથી ઉર્જા ઉપરની તરફ ધકેલાય છે. 3. નાડી શુદ્ધિ પ્રાણાયામ. આ પ્રક્રિયા ઈડા એટલે કે ચંદ્રનાડી અને પિંગળા એટલે કે સૂર્યનાડીને સંતુલિત કરે છે, મનને સ્થિર કરે છે અને સુષુમ્નાને સક્રિય કરે છે. યોગશાસ્ત્ર કહે છે કે સુષુમ્ના જાગૃત ન થાય ત્યાં સુધી બ્રહ્મચર્ય ફક્ત એક પ્રયાસ જ રહે છે. 4. મંત્ર સાધના. ધ્વનિ એ ફક્ત શબ્દ નથી, એ ઉર્જાનું કંપન છે. બીજ મંત્રો જેવા કે ઓમ, હ્રીમ, ક્લીમ, શ્રીમ દરેક ચક્રને જગાડે છે. જ્યારે બ્રહ્મચારી આ મંત્રો સાથે પોતાની ઉર્જાને જોડે છે ત્યારે તે ચેતનાને ખોલે છે અને બ્રહ્માંડ સાથે સામંજસ્ય સ્થાપે છે. 5. ધ્યાન. ધ્યાન એ અગ્નિ છે જેમાં ઈચ્છાઓ બળે છે, મન ઓગળે છે અને આત્મા નિખરે છે. બ્રહ્મચર્ય ધ્યાનને એટલું સ્થિર બનાવે છે કે એકવાર મન અંદર ગયું તો બહાર નીકળવાની ઈચ્છા નથી રહેતી. યોગશાસ્ત્રો અનુસાર પૂર્ણ બ્રહ્મચર્યના પાલનથી સાધકમાં 8 મહાસિદ્ધિઓ જાગે છે. 1. અણિમા, પોતાને અણુ જેટલું નાનું કરી શકવું. 2. મહિમા, પોતાને વિશાળ બનાવવું. 3. લઘિમા, શરીરને વજનહીન કરવું. 4. ગરિમા, શરીરને એટલું ભારે બનાવવું કે કોઈ હલાવી ન શકે. 5. પ્રાપ્તિ, મનગમતી વસ્તુની પ્રાપ્તિ. 6. પ્રાકામ્ય, ઈચ્છાઓની તાત્કાલિક પૂર્તિ. 7. ઈશિત્વ, સૃષ્ટિ પર નિયંત્રણ. 8. વશિત્વ, અન્યો પર પ્રભાવ અને નિયંત્રણ. શું આ બધું સાચું છે? જો તમે પ્રાચીન ગ્રંથો વાંચો, યોગીઓ અને તપસ્વીઓના જીવનનું અવલોકન કરો, તો તમને આના સંકેતો મળશે, ફક્ત વાર્તાઓમાં નહીં પણ વાસ્તવિક અનુભવોમાં. આધુનિક ન્યુરોસાયન્સ કહે છે કે મનુષ્યનું મગજ સામાન્ય જીવનમાં ફક્ત 5-10% જ સક્રિય રહે છે, પરંતુ જે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરે છે, ધ્યાન કરે છે, તેનું પિનિયલ ગ્લેન્ડ અને ફ્રન્ટલ લોબ વધુ સક્રિય થાય છે. પિનિયલ ગ્લેન્ડ, જેને વેદોમાં આજ્ઞાચક્ર કહેવાય છે, શરીરનું દિવ્ય નિયંત્રણ કેન્દ્ર છે. જ્યારે તે જાગે છે ત્યારે વ્યક્તિમાં ટેલિપથી, ભવિષ્ય દૃષ્ટિ, સ્પષ્ટ સ્વપ્નો અને સમયની ધારણાનો વિસ્તાર જેવી ક્ષમતાઓ જાગે છે.
એપિજેનેટિક્સ કહે છે કે આપણા ડીએનએના જીન્સ આપણા વ્યવહાર, આહાર અને માનસિક સ્થિતિ અનુસાર સક્રિય કે નિષ્ક્રિય થઈ શકે છે. બ્રહ્મચર્ય, જે શરીરની સૌથી કેન્દ્રિત જીવનશક્તિનું સંરક્ષણ કરે છે, ડીએનએ પર સકારાત્મક અસર કરી શકે છે. એટલે કે તમે તમારા વંશાનુગત સંસ્કારોને પણ બદલી શકો છો. આ જ કારણે સંતો અને મહાત્માઓ ફક્ત પોતાને જ નહીં, પોતાની આગામી પેઢીઓનું ભાગ્ય પણ બદલી નાખે છે.
જ્યારે સાધક લાંબા સમય સુધી સંયમ, સાધના અને ધ્યાન કરે છે, ત્યારે તે આલ્ફા અને થીટા બ્રેઇન વેવ્સમાં પ્રવેશે છે. અહીંથી શરૂ થાય છે બ્રહ્માંડીય મન સાથે સંબંધ. હવે તે જે વિચારે છે, બ્રહ્માંડ તેને સાંભળે છે. આ જ છે લો ઓફ એટ્રેક્શનનો મૂળ સ્ત્રોત. જ્યારે તમે બ્રહ્મચર્ય દ્વારા એટલી ઉર્જા સંચિત કરી લો કે તમારી સંકલ્પ શક્તિ બ્રહ્માંડની તરંગો સાથે મેળ ખાય, ત્યારે તમે જે ઈચ્છો તે થવા લાગે. જો તમે આ રહસ્યને તમારા જીવનમાં અપનાવવા માંગો છો, તો આજથી જ શરૂઆત કરો. એક દિવસનો સંયમ, એક દિવસનું મૌન, એક દિવસનું ધ્યાન. કારણ કે બ્રહ્માંડની સૌથી મોટી યાત્રા તમારા અંદરની તરફ જાય છે. બ્રહ્મચર્ય એ કોઈ ત્યાગ નથી, એ ઉર્જાનું બ્રહ્માંડીય રોકાણ છે. એ કોઈ બંધન નથી, પરંતુ અસીમ સ્વતંત્રતાનું માર્ગ છે. જ્યારે તમે તમારી અંદરની શક્તિને ઓળખી લો, ત્યારે તમે બ્રહ્મને શોધતા નથી, બ્રહ્મ તમારામાં પ્રગટ થાય છે.